Hey guys, Ram Ram, good morning, કેમ છો? તો તમને ખબર જ છે કે અમે આબુમાં ફરીએ છીએ. તો આજે હતો અમારો બીજો દિવસ આબુમાં અને અમે આજે જઈ રહ્યા છીએ ગુરુ દત્તાત્રેયના મંદિરે, જે ટોચ ઉપર આવેલું છે. તો અહીંયા એટલું મસ્ત વ્યૂ હતો, તો અમે ખૂબ એન્જોય કરતા હતા અને ગાડીમાં મસ્ત મસ્ત સોંગ વગાડી રહ્યા હતા. અને હવે અમે જઈ રહ્યા છીએ મંદિરે. તો ગાઈસ, અહીંયાનો નજારો જોઈ, અહીંયાનું વ્યૂ જોઈને એટલું મસ્ત લાગતું હતું કે પછી અમે ગાડી રસ્તા વચ્ચે જ ઊભી રાખી દીધી અને અહીંયા બધાએ ફોટા પાડ્યા અને મસ્ત મસ્ત ફોટા પાડ્યા. અને હવે અમે જઈ રહ્યા છીએ પાછા ગાડીમાં, કારણ કે ફોટા પાડી લીધા હતા એટલે હવે પાછા જઈ રહ્યા છીએ ગાડીમાં અને કન્ટિન્યુ હવે જઈશું પાછા મંદિર તરફ.
અંદર જાય ઈ તો.
હા, હાલો હાલો. તો ગાઈસ, અહીંયા અમે ગાડીનું પાર્કિંગ કર્યું અને હવે અહીંયાથી ચાલતા જઈશું મંદિર તરફ.
કમ્પ્લીટ.
તો ગાઈસ, જો રસ્તામાં મસ્ત મસ્ત બધી વસ્તુઓ મળતી હતી લાકડાની, તો એ જોવા માટે અમે ઘડીક વાર ઊભા રહી ગયા હતા.
હાજી ગાડી એમ.
બસ બહુ અહીંયા પછી ઊભું.
देखो यहाँ पेंटिंग છે, देख लो, पेंटिंग है, three D poster, radium piece, wall piece, scene scenery, modern art, Rajasthani culture.
તો ગાઈસ, ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા. પણ હા, મંદિરે અંદર વિડીયો શૂટ લેવાની મનાઈ છે, તો તમને અહીંયાથી જ બહારનું વ્યૂ બતાવું તો એટલું મસ્ત મંદિર છે, પણ અંદર ફોટોશૂટની મનાઈ છે, તો અહીંયાથી જોઈ લો તમે. તો હવે અમે દર્શન કરીને પાછા આવી ગયા અને હવે જઈએ છીએ રિટર્ન. સામે પાર્કિંગમાં અમારી ગાડી પડી છે, તો ચલો જઈએ હવે.
नहीं पोए बहन, દોઢસો ને મારે પડતાલીસ. नहीं नहीं ભાઈ, દોઢસો ને મારે પડતાલીસ.
વીચી છે, આ ભાઈને અહીંયા પાડવો છે. ગળે.
બોલો, ઝીણી પાડવી કે મોટી પાડવી? તો મોટી પાડવી તો ઓલી પાડો.
તમારો અક્ષર તો કરાવો, કોઈ અક્ષર.
એ
એ રેન પાછું બે ત્રણ દી.
પાણી નો અડાડો ત્યાં સુધી.
અરે એ ભાઈ કીધું દસ મિનિટ ધોઈ નાખવાનું.
હા ભાઈ,
દસ મિનિટ ધોઈ નાખવાનું ને ભાઈ, રહે ને બે ત્રણ દી.
હમ Complete complete.
નહીં રહી તો હું આવી વીસ રૂપિયા.
નહીં એટલે પાછું આવવાનું.
ત્યાંથી ઘરેથી આવશે વીસ રૂપિયા લેવા.
વાહ લાલુભાઈ વાહ.
મસ્ત લાગે હો.
હા ભાઈ, દેખો ભાઈ.
હાલો સાઈ ના થોડા ખંજવાળ ઓલા નહીં પડે તો હમણાં એમ કોને ખંજવાળ
આવો.
હમણાં હું કઈ જા
ટાઢું લાગે. આ છે હું હે ભાઈ, સાઈ છે કે
એ આમાંથી પાડ દેતા હતા.
એ આમ વેચતા હશે કદાચ.
આપણે આવું લેવા ક્યાં જવું?
પટલી બહુ છે ખાલી પટલી
આવું આ વેચતા હોય ને.
તો આપણે હેમાં બોળીને કરવું?
તું પાડી દેજે થોડીક વાર.
આ રહ્યું, આરે આવે છે ને.
આનું કેમ લેવલ બગડી ગયું?
હે, આ આ વેચો છો? આનું શું ભાવ છે?
ભાઈ કેમ ત્રાહું કરી નાખ્યું આનું?
ત્રણસો માં સાઈડ આવો. હા,
અહીંયા ત્રણસો.
કેમ આમ લેવલ વીખી નાખ્યું?
ऐसे थोड़ा किया ना, थोड़ा ऊपर.
હાલે ના આગળ રાખજો.
ક્યાં પરમેનન્ટ છે?
દસ દસ રૂપિયા
આ ત્રણસો નું બોક્સ છે કે.
ત્રણસો
ટાઢું લાગે.
ટાઈમ ભરવા
અમારો વારો તમારે
એ બાદમાં બધાને વારો આવશે.
પેલા જાય હેલ ભાઈ. આ કે હેરાન ઈ વાહે જ રાખીને ભાઈ લઈ તો જાતા નથી.
મજા આવતી.
માણાને એસી ગમે.
આને દેશી ગમે.
મને ન ગમે.
ઘડીક રાખો એટલે થઈ જાય ભાઈ. ઈ હળી ગીમાં ભાઈ.
ઓલા ઈકો વાળા અહીંથી ટર્ન માર્યો, યુટર્ન મારીને ગયો ગાયે ઘા ઓલાની વાહે.
ઓલે કીધું ઊભો રે, ઊભો રે, ઊભો જ ન.
દાંત કાઢતા કાઢતા હી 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 કરતા.
તો ગાઈસ, રસ્તામાં અમે ઝીપ લાઇનિંગ અને હોર્સ રાઇડિંગ કરવા માટે
હા ઓલું
એટલે ઘડીક આમ
અહીંયા આવ્યા, પણ ત્યાં તો અચાનક એટલો વરસાદ તૂટી પડ્યો કે પછી કાંઈ ન કર્યું અમે અને સીધા ગાડી તરફ, ગાડીમાં બેસી ગયા.
કઈ ઉતારવાનું નહીં.
એ તુષાર, અહીંયા ભેંસું ને તમે કોઈ દી આવું જોયું નહીં હોય.
ना, तुमने तो इसको बोलते भैंस, तुमने तो कभी देखी नहीं।
કભી દેખા નહીં હોગા ઇસકો. ઇસકો કહેતે હૈ ભેંસ. અહીંયાનો વ્યૂ કેટલો મસ્ત છે.
હા, એ આમ આગા ઓલા ગાડીમાં.
કાંઈ વાંધો નહીં. તો ગાઈસ, અહીંયાનો વ્યૂ જોઈને ભાઈએ ગાડી ઊભી રાખી દીધી, કારણ કે આ બાજુ જંગલ જેવું હતું અને એકદમ લીલું અને બહુ જ સરસ વ્યૂ હતો. તો પછી અહીંયા અમે ફોટા પાડવા માટે અને થોડા વિડીયો શૂટ માટે ભાઈએ ગાડી ઊભી રાખી દીધી કે અહીંયા વ્યૂ સારો છે તો ફોટા પણ સારા આવશે. તો જો ક્યાં છે ભાઈને એ લોકો ચડી ગયા છે. એવું જ ગોતે. તો ગાઈસ, ફોટા પાડી અને વિડીયો શૂટ કરીને અમે આવી ગયા હતા અહીંયા બોટ રાઇડિંગ માટે, પણ હજી અહીંયા ટાઈમની વાર હતી. ટાઈમ પહેલાં જ અમે પહોંચી ગયા હતા. પણ હા, ત્યાં સુધી અમે અહીંયા બધું જોયું, અહીંયાનો નજારો જોયો. અહીંયા પણ એટલું જ મસ્ત વ્યૂ હતા કે બસ અમે બસ એન્જોય જ કરતા હતા. હે જો સાપ, જો સાપ રહ્યો.
જળ સાફ છે, ઉપર ન ચડે.
અહીંયા બોટ જેવી છે હોટલ, આમ જો.
આપણે છે ને શું કરવાનું ખબર છે? આ લઈને વયું જાવ આમ ખૂણા.
અહીં આમ જો, બોટ જેવી હોટલ છે આ.
આવવાનું જ નહીં.
જવાનું જ નહીં પછી.
તો ગાઈસ, આજનો વિડીયો અહીં જ એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો બહુ ગમ્યો હોય તો શેર પણ કરી દેજો. મેં એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, બાય બાય.
તો બધા ભેગા થઈ ગયા બોટ વાળા.
અમદાવાદ ઓલામાં મજા આવે, કાંકરિયામાં બમ્પર કારમાં.